કોણ છે કે જે નવા ચહેરાને સરકાર સુધી પહોંચવા નથી દેતા? સાંસ્કૃતિક કાર્યક્રમો જે સરકારી થાય છે એમાં ચહેરા નથી બનવા દેતા. આ બધું કોણ ચલાવે? અધિકારીઓથી ચાલે છે કે એક આખી સિન્ડિકેટ છે કે જે આ બધું કામ કરી રહી છે?
આવા માણસો એક જૂથવાદના 4-5 માણસો એવા છે કે તમને સવાર સાંજ મંત્રીશ્રીના બંગલે જ બેસી રહ્યા હોય, એમને ચા પાતોય બરોબર, ના પાય તોય બરોબર, આવતા જતા બોલાવે તોય બરોબર, ના બોલાવે તોય બરોબર, બસ અમને કામ આપો અને એ કામ લઈને આવે અને એમને ગમતા કલાકાર હોય એમને પીરસી દો.
ગુજરાતની અસ્મિતાના ગીતો કેવા હોય અને કેવા હોવા જોઈએ અને કેવા ગીતો ગાય એનું સન્માન થવું જોઈએ.
એનું સન્માન થવું જોઈએ.
ગુજરાતની અસ્મિતાના ગીતો એવા હોવા જોઈએ કે જેમાં ગુજરાતનું માટીની મહેક છલકાતી હોય, માટીના મહેક અને એક નેહડાના ગીતો છલકાતા હોય. એ મણિયારો તે હાલો હાલો થઈ રેવીઓ ને મુજા દલડા ઉદાસીમાં હોય રે, ચેલ હું જો આલારી રે મણિયારો. એક જૂથવાદ જે ચાલી રહ્યું છે વર્ષોથી, એક જ ચહેરા તમને જોવા મળે, તમને એવું લાગે કે ગુજરાતમાં બસ આ જ શ્રેષ્ઠ કલાકાર છે, એના સિવાય બીજા કોઈ શ્રેષ્ઠ જ નથી, બીજા બધા વેસ્ટ છે. મેં અમારી જાત મહેનતથી, અમારા એક આગવા અવાજથી, અમારા ચાહકોથી અને અમારી ગુજરાતની જનતાના પ્રેમથી આગળ આવ્યા છે. કોઈની ચાપલુસી આજ સુધી કરી નથી, આ વખાણ કર્યા છે.
વિક્રમ ઠાકોરે આજે સમાજ ભેગો કર્યો હતો અને હજારોની મેદનીમાં લોકો ત્યાં એકઠા થયા હતા સમર્થનમાં. સાગર પટેલ આવું કંઈ કરવાના મૂડમાં ખરા?
ના, હું એમને સમર્થન 100% આપ્યું છે અને મારું કામ ખાલી સરકારશ્રીને અરજી કરવાની. સરકાર મા બાપ હોય, સરકારને ખાલી એક વખત એના કાને વાત જાય એટલે આમ તો સરકાર માટે દરેક દીકરા સમાન હોય અને છે જ.
સાગરભાઈ, જે વિધાનસભામાં લઈ જવાનો આખો કાર્યક્રમ થયો હતો, તમે એનાથી જાણ હતા?
ના, અમને તો કોઈ જાણ રહેતી જ નથી, કેમ કે અમે મહેસાણા જિલ્લાના હોઈએ ને ભાઈ, તો એ અમારા બાજુમાં તાનારીરીનો કાર્યક્રમ થતો હોય તો એ છે કાઠિયાવાડથી કલાકાર આવતા હોય, પણ અમને તો ત્યાં કોઈ ચાન્સ હોતો નથી. 4-5 કલાકારો મેં પહેલા જ કીધું કે બધા બેસ્ટ છે અને બીજા બધા વેસ્ટ. એ બધા અમારા મિત્રો જ છે, એમનું અમે ખૂબ સન્માન કરીએ. આવો તો બેસીએ, બેસાડીએ, ઉઠાડીએ, ચા પાણી નાસ્તો ખૂબ વ્યવસ્થા કરીએ, આવો બેસો, અમે એમને દિલથી માનીએ છીએ. પણ એમને કદાચ હું વિનંતી કરું તમારા માધ્યમથી કે બીજા નાના કલાકારો સાથે થતો અન્યાય એમને પણ અટકાવવો જોઈએ.
કલાકારોને આમ તો મનદુખ ઓછા થતા હોય છે, કારણ કે કલા એક એવો ક્ષેત્ર છે કે જેમાં જ્યારે જેનો પવન હોય ત્યારે લોકો એને બોલાવતા હોય છે. પણ ગુજરાતમાં એક અત્યારે એવો ટોપિક ચાલે છે કે ભાઈ સિલેક્ટેડ કલાકારો દીક્ષિત વિધાનસભામાં ગયા. કલાકાર તો દરેક સરખા છે, દરેક ડાયરાના છે, સ્ટેજના કલાકાર છે, કોઈ ભજન કીર્તન કરે છે, કોઈ સંતવાણી કરે છે, કોઈ ગરબા ગાય છે, પણ છેવટે તો બધા ગુજરાતી કલાકારો એ ગુજરાતી કલાનો વારસો જાળવીને બેઠા છે.
સંતવાણી કરે છે. એટલે કિશન, આ વર્ષની શરૂઆત થઈ ને ત્યારે વિવાદ સિલેક્ટેડ ડાયરાનો હતો અને હવે વિવાદ આવી ગયો સિલેક્ટેડ કલાકારોનો કે ભાઈ સરકારે કોઈ ભેદભાવ કર્યો છે કા પછી સરકાર અને કલાકારો વચ્ચે કોઈ એવા વચેટિયા કરી ગયા છે કે જે તમામ કલાકારોને સરકાર સાથે સંબંધ નથી રાખવા દેતા.
સિલેક્ટેડ ડાયરાનો, સિલેક્ટેડ કલાકારોનો.
આ જ મુદ્દા આજે આપણે વાત કરવી છે. ગઈકાલે આપણે વિક્રમ ઠાકોર સાથે વાત કરી, એવું નથી કે ઠાકોર સમાજ પૂરતો પ્રશ્ન છે, એટલા માટે આજે આપણી સાથે ગર્જનાદમાં Sagar Patel જોડાયા છે. સાગરભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
ખૂબ ખૂબ આભાર ભાઈ.
સાગરભાઈ, પહેલા તો આ વિવાદને આપ કઈ રીતે જુઓ છો?
આ વિવાદ તો આપણે એમ જોવા જઈએ તો આ જનરલી આજનો વિવાદ નથી, આ વર્ષોથી ચાલી આવતું એક કહેવાય ને કે મીડિયેટર અને એક જૂથ, એ વર્ષોથી આ રીતે નાના કલાકાર અને નાના છેવાડાના નાના વિસ્તારના કલાકાર સાથેનો અન્યાય કરી રહી છે. પણ કોઈ મોટા કલાકારે આમાં અવાજ ઉપાડ્યો નહોતો અને મને યોગ્ય લાગ્યું કે એક અમે પણ એક નાના વિસ્તારથી, એક નાના કલાકારથી આજે મોટી પ્રસિદ્ધિ મેળવી છે. આજે દેશ વિદેશમાં અમે પહોંચ્યા છીએ અને અમે પ્રસિદ્ધ કલાકાર બન્યા છીએ, તો અમે અવાજ નહીં ઉપાડીએ તો જે નાના કલાકાર છે એનો અવાજ દબાઈ જશે. એટલે આજે મને એવું લાગ્યું કે મારે અવાજ ઉપાડવો જ જોઈએ.
સાગરભાઈ, પહેલા વિક્રમભાઈ બોલ્યા, પછી તમે એવું કીધું બે જૂથ. કોણ એવા બે જૂથ છે ને એ જૂથનું સ્ટેરિંગ કેના હાથમાં છે?
આમ જોવા જઈએ ને ભાઈ તો સરકારશ્રી હોય, સરકારશ્રી મા બાપ હોય અને છે જ મા બાપ, કેમ કે એટલી ભોળી સરકાર, એટલી સારી સરકાર જેને આપણે જ બેસાડી છે. અને અમને તો ખૂબ ગમે છે આ સરકાર કે એકદમ સરળ અને મૃદુ સ્વભાવની અમારી સરકાર છે. અમારા સરકાર જ્યાં પણ અમે કોઈ પણ કામ હોય, ગમે તે કામ લઈને જતા હોય, અમને બહુ સરળતાથી એનો જવાબ મળતો હોય છે. અને અમે પક્ષ માટે પણ ખૂબ બધું કામ કરેલું હોય છે અને કરીએ પણ છીએ અને સરકારશ્રીના માટે પણ ખૂબ બધું કામ કરતા હોઈએ છીએ. પણ જ્યારે આવું એક વિધાનસભામાં બોલાવી અને સ્વાગત જે કરવામાં આવ્યું, હવે આ વાતની જાણ સરકારશ્રીને પણ ન હોય. સરકારશ્રી આટલી વ્યસ્ત ટાઈમ એમને વિધાનસભા ચાલતી હોય અથવા તો બીજું બધું એમનું ઘણું બધું, કેમ કે આખું ગુજરાત ચલાવવાનું છે, એને કંઈ આવા નાના કામ માટે એને સમય પણ ન હોય, તો સરકારશ્રી આમાં ધ્યાન કદાચ નહીં આપ્યું હોય. અને બીજા પણ જ્યારે સાંસ્કૃતિકના ડાયરાઓ થતા હશે એમાં સરકારશ્રી કદાચ ઓછું ધ્યાન આપતા હશે, મને એવું લાગી રહ્યું છે. કેમ કે એક જૂથવાદ જે ચાલી રહ્યું છે વર્ષોથી, એક જ ચહેરા તમને જોવા મળે, તમને એવું લાગે કે ગુજરાતમાં બસ આ જ શ્રેષ્ઠ કલાકાર છે, એના સિવાય બીજા કોઈ શ્રેષ્ઠ જ નથી, બીજા બધા વેસ્ટ છે.
સાગરભાઈ, કોણ કરે છે આ બધું? કોણ છે કે જે નવા ચહેરાને સરકાર સુધી પહોંચવા નથી દેતા, સાંસ્કૃતિક કાર્યક્રમો જે સરકારી થાય છે એમાં ચહેરા નથી બનવા દેતા? આ બધું કોણ ચલાવે?
એવા
અધિકારીઓથી ચાલે છે કે એક આખી સિન્ડિકેટ છે કે જે આ બધું કામ કરી રહી છે?
ના અધિકારીઓને આમાં બહુ એટલો બધો રસ ન હોય, પણ જેને આ રીતે કામ સોંપવામાં આવ્યું હોય અને કામ કેવી રીતે સોંપવામાં આવ્યું હોય કે હવે મંત્રીશ્રી હોય, સરકાર હોય, એમને જનરલી આવો બધો કંઈ ટાઈમ નાના આયોજનમાં ટાઈમ રહેતો હોય નહીં, કેમ કે એમને મોટા મોટા નિર્ણયો લેવાના હોય, ગુજરાત સરકાર ચલાવવાની હોય. એટલે આવા માણસો એક જૂથવાદના 4-5 માણસો એવા છે કે તમને સવાર સાંજ મંત્રીશ્રીના બંગલે જ બેસી રહ્યા હોય, એમને ચા પા તોય બરોબર, ના પાય તોય બરોબર, આવતા જતા બોલાવે તોય બરોબર, ના બોલાવે તોય બરોબર, બસ અમને કામ આપો. અને એ કામ લઈને આવે અને એમને ગમતા કલાકાર હોય એમને પીરસી દો. હવે એમના ગમતા કલાકારોમાં એવું હોય પાછું કે જે કામ લઈને આવ્યા હોય એમની બરોબર ચાપલુસી કરતા ફાવતી હોય, બરોબર વખાણ કરતા ફાવતા હોય, એમને એ મળે.
અને અમને ભાઈ એ બધું ફાવે નહીં, કેમ કે અમે અમારી જાત મહેનતથી, અમારા એક આગવા અવાજથી, અમારા ચાહકોથી અને અમારી ગુજરાતની જનતાના પ્રેમથી આગળ આવ્યા છે.
નહીં.
કોઈની ચાપલુસી આજ સુધી કરી નથી. આ વખાણ કર્યા છે સરકારશ્રી જ્યારે આવ્યા છે ત્યારે દિલ ખોલીને વખાણ કર્યા છે અને કરીએ પણ છીએ.
પણ ચાપલુસી નથી કરી.
ચાપલુસી નહીં કરવાની.
એટલે અમે કાલે ચાપલુસી વાળી વાત પર વિક્રમભાઈ બોલ્યા, આજે ચાપલુસી વાળી વાત પર સાગરભાઈ બોલે છે. ખરેખર કલાકારો ચાપલુસી કરે છે કે આમાં વચેટિયાઓ ચાપલુસી કરે છે?
પહેલા તમને એક વાત તો કરી ભાઈ કે ભાઈ આપણે ધારો કે હું તમારે ત્યાં આવ્યો તો હવે તમે મને એક વખત માન ના આપો તો બીજી વખત મારા આવવાનું થાય નહીં, કેમ કે માન ન મળે એના આંગણે કોઈ દાડ જવાય
નહીં
નહીં.
નહીં.
નહીં, બરોબર? તો હવે ગમે ત્યારે તમે એના વચોટિયા હોય, એના ફાઈ બેસીને ચા પીવાનું, ચા તમને ના પાય તોય તમારે જવાનું, તમને માન મળે ના તોય તમારે જવાનું, અને ચાપલુસી જ કહેવાય, અને બીજું કશું ના કહી શકાય.
Vikram Thakore આજે સમાજ ભેગો કર્યો હતો અને હજારોની મેદનીમાં લોકો ત્યાં એકઠા થયા હતા સમર્થનમાં. Sagar Patel આવું કંઈ કરવાના મૂડમાં ખરા?
ના, હું એમને સમર્થન 100% આપ્યું છે અને મારું કામ ખાલી સરકારશ્રીને અરજી કરવાની. સરકાર મા બાપ હોય, સરકારને ખાલી એક વખત એના કાને વાત જાય એટલે આમ તો સરકાર માટે દરેક દીકરા સમાન હોય અને છે જ. અને સરકારને ખાલી કાને વાત આ જશે એટલે સરકારશ્રી ચોક્કસથી એ વાતની અમલ લેશે. અમને તો બહુ અંદરથી વિશ્વાસ છે કે આ હવે આગળના કોઈ કાર્યક્રમોમાં આ રીતનો અન્યાય નહીં થાય અને સરકારશ્રી આ વાતનું 100% નિરાકરણ લાવશે અને નાનામાં નાના કલાકારને મોકો મળશે.
સાગરભાઈ, એક તમે એવું કીધું કે સરકાર શ્રી ધ્યાન રાખે, સરકારના તમે અત્યારે હું તમને ગુજરાતી તમે વખાણ કરો છો, પણ આ જ સરકારે તમારા જેવા હજારો એવા કલાકારો ગુજરાતમાં હશે કે જે જ્યારે કાર્યક્રમ આપવાની વાત આવે ત્યારે નથી મળતા. તો આમાં નક્કી કરવા માટે સરકારના અધિકારીઓ જ ક્યાંક છે, સરકારના મંત્રી તંત્રી કોક તો આ પ્રકારનું નક્કી કરતું હશે. તો સરકારના કાને, ભૂપેન્દ્રભાઈના કાને, હર્ષ સંઘવીના કાને કે XYZ કોક જે પણ હોય એના કાને તમારે વાત તો નાખવી પડશે ને કે ભાઈ અમારી સાથે આવો અન્યાય થાય છે.
એટલે આપના માધ્યમથી, એવી ઘણી મીડિયાના માધ્યમથી મેં જણાવ્યું છે કે આ રીતનો થતો અન્યાય સરકારશ્રી તમે મા બાપ છો અને અમને અમારી જોડે થતો અન્યાય તમે અટકાવજો અને ભવિષ્યમાં અમને સારો ન્યાય મળે. કેમ કે અમારે તો એવી પ્રોગ્રામની કંઈ એટલી બધી જરૂર રહેતી નથી. આવડું મોટું નામ છે, ખૂબ વ્યસ્તતા હોય છે, આખા વર્ષમાં ઘણા બધા કાર્યક્રમો વિદેશોમાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા બધી જગ્યાએ કાર્યક્રમો મળતા હોય છે, પણ એક નાના ઉગતા કલાકારને આવા કામની ખૂબ જરૂર હોતી હોય છે અને એના માટે એ કામ કરીને જે રૂપિયા લાવતો હોય છે એનાથી એની રોજગારી ચાલતી હોય છે.
ક્યાં બાત, બહુ સાચી વાત.
એટલે વિક્રમભાઈ એવું કીધું કે સરકાર કે અમને બોલાવે ને તો એનો આનંદ અલગ હોય, ભલે એ તમે મોટા કલાકાર છે.
તો હા, 100%.
પૈસા પ્રશ્ન નથી હોતો, પણ કે સરકારી કાર્યક્રમ મળે કે સરકારના મહેમાન બનીને ગાવાનો આનંદ અલગ હોય છે, પણ કે અમારો એમાં વારો જ નથી આવતો.
હા, એ અલગ હોય છે.
એ ગણ્યા ગાંઠિયા 4-5 છે કે જ ગમે ત્યાં ગોઠવાઈ જાય છે.
હા, એ હવે વિક્રમભાઈની વાત બિલકુલ સાચી છે કે એ રીતે જ થતું હોય છે. અને જે 4-5 કલાકારો મેં પહેલા જ કીધું કે એ બધા બેસ્ટ છે અને બીજા બધા વેસ્ટ, એ બધા અમારા મિત્રો જ છે, એમનું અમે ખૂબ સન્માન કરીએ. આવો તો બેસીએ, બેસાડીએ, ઉઠાડીએ, ચા પાણી નાસ્તો ખૂબ વ્યવસ્થા કરીએ, આવો બેસો, અમે એમને દિલથી માનીએ છીએ. પણ એમને કદાચ હું વિનંતી કરું તમારા માધ્યમથી કે બીજા નાના કલાકારો સાથે થતો અન્યાય એમને પણ અટકાવવો જોઈએ. જેવી જ રીતે લતા મંગેશકરજીની હું વાત કરું કે એમને વર્ષોથી એક એવોર્ડ મળતો હતો, એમને અમુક સમય આવ્યો એટલે એમને જ કહી દીધું કે હવે મને જ એવોર્ડ આલાલ કરશો, કેમ કે સિનિયર હતા, એમને અંડોળીને બીજાને એવોર્ડ હલાય નહીં, એટલે એમને જાતે જ કીધું કે ભાઈ હવે મને વર્ષોથી તમે એવોર્ડ આલાલ કરશો તો બીજા નાના કલાકારને ચાન્સ મળશે નહીં.
યસ. નહીં.
તો પોતાનું પદ પોતે જાતે જ છોડવું જોઈએ કે ભાઈ હવે મારા આટલું મને સન્માન મળ્યું, માન મળ્યું, બરોબર છે, હવે બીજા નાના કલાકારોને તમે આમાં લાવો આગળ ને એમને પણ સન્માન આપો, જેથી કરીને ગુજરાતની અસ્મિતા વધે.
સાગરભાઈ, જે વિધાનસભામાં લઈ જવાનો આખો કાર્યક્રમ થયો હતો, તમે એનાથી જાણ હતા કે ભાઈ આ લઈ ગયા છે કે લઈ જવાના છે? અને લઈ ગયા તો પછી એમાં કોઈ ક્રાઇટેરિયા હતો? કારણ કે કલાકારમાં તો એવું નથી હોતું કે ભાઈ આ પ્રકારનો કલાકાર હોય એને જ વિધાનસભામાં લઈ જાઓ કે આ પ્રકારનો કલાકાર. એમાં તો કલાકારો હતા અને બીજા પણ ઘણા બધા લોકો હતા કલાકાર સિવાયને.
ના, અમને તો કોઈ જાણ રહેતી જ નથી, કેમ કે અમે મહેસાણા જિલ્લાના હોઈએ ને ભાઈ, તો એ અમારા બાજુમાં તાનારીરીનો કાર્યક્રમ થતો હોય તો એ છેક કાઠિયાવાડથી કલાકાર આવતા હોય, પણ અમને તો ત્યાં કોઈ ચાન્સ હોતો નથી. અને અમે સરકારી કાર્યક્રમમાં અમે ચાન્સની એવી કોઈ આશા પણ રાખતા નથી એમ.
સરકારી કાર્યક્રમ નહીં, પણ ખરેખર તો તમારો મોકો હોવો જોઈએ ને. તમે ઉત્તર ગુજરાતના છો, તમારી બાજુમાં સરકારી પ્રાઇવેટ માણસને છે ને બોલાવે ને બોલાવે, પણ સરકાર હોય તો એ તો વિસ્તારના લોકોને જ આગળ કરે ને, વિસ્તાર ભેગો થવાનો હોય.
વાત તમારી સાચી છે. સાચી વાત છે, પણ આ મીડિયેટરોને સોંપ્યું હોય ને, તમે કલાકાર લાવજો એટલે એ એમના ગમતા કલાકારોને જ મૂકી દો, પછી ભલે ને કાઠિયાવાડથી આવવાનું હોય, 7-8 લાખ રૂપિયા લેવાના હોય એટલે લાખ રૂપિયા આવવા જવાના જતા રહે તો શું વધો આવે એમાં?
હમ હમ એટલે આપણે પ્રાંતવાદી નથી કે આપણે કોઈના વિરોધી નથી એમ.
એમ જ કશો વધો જ ના આવે. ના ના, બરોબર, પણ મારું એમ કેવું છે ભાઈ કે કાઠિયાવાડમાં કાર્યક્રમ હોય તો કાઠિયાવાડના કાર્યક્રમનો મોકો આપો, કચ્છનો હોય તો કચ્છનો આપો, તમે બનાસકાંઠાનો હોય તો ભલે નાનામાં નાનો, હું તો કહું રાવણ તો કેમ નહીં વગાડતો હતો, પણ એ રાવણ અત્તારના કલાકારને જો સરકારના સ્ટેજ ઉપર લાઈન તમે બેસાડશો ને તો એ કાલ ઉઠીને મોટો મ્યુઝિશિયન બનવાનો છે.
યસ, ક્યા બાત હે.
પણ હમણાં હું તમને કહું, વિધાનસભામાં હોળીનું આયોજન હતું, ધૂળેટીનું, તો ત્યાં બધા આદિવાસી કલાકારો મેં જોયા કે આદિવાસી કલાકારો નૃત્ય કરતા હતા.
હમ હમ
તો તમામને આ પ્રકારનું સ્ટેજ છે તે મળવું જોઈએ, કોઈ એક વ્યક્તિને
હમ
હા હા, બરોબર છે.
તે સિંગલ.
એ આદિવાસી જે નૃત્ય કરતા હતા તો એ આદિવાસીમાં પણ ઘણા બધા કલાકારો છે અને આદિવાસી જ્ઞાતિમાં પણ ખૂબ બધા એવા ગીતો પડ્યા છે કે જે આપણી સંસ્કૃતિને ઉજાગર કરે છે, તો એને પણ સ્ટેજ ઉપર તમે લાવો તો આદિવાસી કલાકારો જે ખરા એ આપણી સંસ્કૃતિને આગળ વધારશે અને આપણા ગુજરાતને અસ્મિતા આપવાનું કામ કરશે.
સાગરભાઈ, તમને ના બોલાવ્યા એનું દુઃખ છે કે સરકારે જે પાર્સાલિટી કરી એનું દુઃખ છે? જેને જેને
ના, મને ના બોલાય નો મને દુઃખ ભાઈ ક્યારે છે નહીં, કેમ કે આ તો મને ક્યાં પહેલી વખત આવું કર્યું છે, વર્ષોથી આવું કરતા આવ્યા છે, એટલે મને તો અમારે તો દુઃખ ઉપર દુઃખ થઈ ગયું છે, એટલે હવે અમને તો ક્યારે દુઃખ લાગતું જ નથી આ વાતનું, કેમ કે સ્વીકારી જ લીધું છે આપણે.
હમ કે આપણે નહીં
હા હા, પણ 2 મિનિટ હું વાત પૂરી કરીશ.
સાગરભાઈ,
હા, પ્લીઝ પ્લીઝ.
પણ નાનામાં નાના કલાકારને તમે બોલાવજો એના માટેની અરજી છે. બાકી મને એવું દુઃખ લાગ્યું જ નથી, કેમ કે અમારે મહેસાણામાં જ્યારે કાર્યક્રમ હોય ત્યારે 100% મને વિશ્વાસ જ હોય કે અહીંયા એમને જે જૂથે નક્કી કર્યું છે એ જ કલાકાર મૂકવામાં આવશે. ખરેખર અમને એક અમુક વખત એવું થાય, અમારા વિસ્તારમાં રહેતા હોય ને એટલે અમને એવું થાય કારું આટલા ગજાના અમે કલાકાર, અમે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા બધા કાર્યક્રમો કરવા જઈએ, અમારા માટે વસ્તી $50-50 ખર્ચીને આવતી હોય ને અમારા જ વિસ્તારમાં બીજો કલાકાર, એટલે એ આપણો મિત્ર જ છે એવું નથી, પણ તમને આજે તમારા જ ઘરમાંથી ઊભો કરીને બીજો આવે તો તમારી જે પ્રતિષ્ઠા છે એને તો 100% નુકસાન લાગે, તમને તમારા સ્વમાનને ઠેસ લાગવાની છે ભઈલા.
હા,
એટલે મારે એ જ ખાલી કહેવાનું છે કે એવું ના જ હોવું જોઈએ, દરેક વિસ્તારમાં દરેક નાનામાં નાના કલાકારને મોકો આપો એમ.
મને તો bill.com ગોઠવણ હોય ને યાર,
હવે એ બધું પણ કેમ કે પૈસા વગર તો કોઈ ગાવા આવતા નથી એકેય કલાકારો.
એમાં સરકારનું તો કોઈ મફત ના કહે, કેમ કે ત્યાં તો વધારે મલાઈ મળે.
ના ના, હા બરોબર,
સાગરભાઈ, એક સવાલ કે મને બહુ તો નથી, પણ તમારું બેકગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલું છે. તમારા પિતા સક્રિય કાર્યકર્તા, પ્રમુખ રહી ચૂક્યા છે, આજે પણ સક્રિય છે રાજનીતિમાં.
હા.
તો એવો વિચાર ના આવ્યો કે ભાજપ થ્રુ સરકારમાં વાત આપણે પહોંચાડીએ કે આવો અન્યાય થાય છે, કે પછી ભાજપના કાર્યકર્તાનું સરકાર નથી માનતી?
એટલે ભાઈ જો હું તમને કહું, મારા પપ્પા અમે નાના હતા 25 વર્ષ પહેલાંની વાત કરું, અને જ્યારે મને યાદ છે ત્યાં સુધી મારા ઘરે એવા પણ ફોટોગ્રાફી પડી છે કે મોદી સાહેબ અને અડવાણીજીએ જે સોમનાથથી જે અયોધ્યા સુધીની રેલીનું આયોજન જે કરેલું, એ આયોજનમાં જેની રેલી એના ફોટા એમાં મારા પપ્પા એ વખતે પણ એમાં જોડાયેલા. અને અમે નાના હતા ત્યારે અમારે ગમે તે કાર્યક્રમમાં જવાનું હોય, અમારા ફેમિલીના કાર્યક્રમમાં, તો એ મારા ફાધર એવું કહે કે આજે પાર્ટીનો કાર્યક્રમ છે એટલે તમે અને તમારી મમ્મીને જઈ આવો, હું પાર્ટીના કાર્યક્રમમાં જઈશ. એટલે અમારું બાળપણ પણ પાર્ટીના નામે આપી દીધું છે અને અમે બધા ભારતીય જનતા પાર્ટીમાં અમારું આખું ઘર અમે જોડાયેલા છીએ અને ભારતીય જનતા પાર્ટી સાથે જ અમે વર્ષોથી મોટા થયા છીએ. પણ ક્યારે ભાઈ મારા ખુદ માટે તમે જેમ વાત કરી કે તમને આજ સુધી આ મોકો નથી મળ્યો એનું દુઃખ છે, તો વર્ષોથી અમને તો આ ચાન્સ નથી મળ્યો, પણ મેં મારા પર્સનલ માટે મારા પપ્પાના કે ભારતીય જનતા પાર્ટીમાં અમારા તો ખૂબ બધા નજીકના નેતાશ્રીઓ છે, બધા ઓળખીતા છે,
પણ એમ
પણ યાર આ
પણ રજૂઆત મેં ક્યારે મારા પોતાના માટે નથી કરી.
નહીં સાગરભાઈ, તમારા વિસ્તારમાં કાર્યક્રમ હોય તો તમારા સ્થાનિક નેતાઓ નક્કી ન કરતા હોય કે ભાઈ આપણે કાર્યક્રમમાં આ ભાઈને બોલાવવો જોઈએ, આ ભાઈને બોલાવવા જોઈએ, આ ભાઈને બોલાવવા જોઈએ, કે ઈ પણ કોઈ
આ વાત તમારી
ગાંધીનગરથી
મીડિયેટરો જ નક્કી કરે છે?
ના ગાંધીનગરથી નક્કી થતું હોય, પણ એની વાત હું તમને કરું કે મારા ખુદ માટે મારી પસંદગી ના થાય એના માટે મારે બોલાય જ નહીં, કેમ કે એ વસ્તુ છે ને પોતાના માટે છે.
હું તમારી પસંદગીની વાત જ નથી કરતો.
અન્ય
ઉત્તર ગુજરાતમાં કલાકારો ક્યાં ઓછા છે અને સૌરાષ્ટ્રમાં ઓછા નથી.
હા, બરોબર છે.
હું તમને એમ કહું, સૌરાષ્ટ્રમાં કલાકારોની કમી નથી છે, ખ્યાતનામ કલાકારોની સૌરાષ્ટ્રમાં કમી નથી.
હા, બરોબર છે.
આપણું ગુજરાત જ સંસ્કૃતિથી ભરેલું છે.
હા હા હા, બરોબર. બધા કલાકારો શ્રેષ્ઠ છે એમની રીતે, અને બધા જ કલાકારો અમારા ભાઈ બહેન છે અને એમનું સ્વાગત જ્યારે સરકારે કર્યું ને ભાઈ, અમને ખૂબ આનંદ છે. પણ જે મિત્રોનું નથી કર્યું એના માટે દુઃખ પણ વ્યક્ત કરવું પડે આપણે, કેમ કે બધા મિત્રો છે આપણા.
એક સવાલ પૂછું, ગુજરાતની અસ્મિતાના ગીતો કેવા હોય અને કેવા હોવા જોઈએ અને કેવા ગીતો ગાય એનું સન્માન થવું જોઈએ?
એનું સન્માન થવું જોઈએ.
આ તમે બહુ અઘરો સવાલ મને કર્યો છે અને કદાચ હું તો દિલ ખોલીને કહેવા વાળો છું એટલે કહું કે ગુજરાતની અસ્મિતાના ગીતો એવા હોવા જોઈએ કે જેમાં ગુજરાતનું માટીની મહેક છલકાતી હોય, માટીના મહેક અને એક નેહડાના ગીતો છલકાતા હોય, એક પોશાકના ગીતો છલકાતા હોય, એક વનરાવનના ગીતો છલકાતા હોય, કાનુડાના ગીતો છલકાતા હોય. અને એવા ઘણા બધા કલાકારો જેમ કે પ્રફુલ્લ દવે, અમન ચૌહાણ, એમને કેવા કેવા ગીતો આપ્યા છે કે આપણને એક એક વસ્તુમાં આપણને એમ થાય કે આ આપણી ગુજરાતની અસ્મિતા છે.
બે લાઈન સંભળાવો.
એ મણિયારો તે હાલો હાલો થઈ રેવીયો ને મુજા દલડા ઉદાસીમાં હોય રે, ચેલ હું જો આલારી રે મણિયારો, એ બાયું જો પરદેશી મણિયારો. આ ગુજરાતની અસ્મિતા છે, નહીં કે પછી પોચ વાગન પગ મારા દુઃખ, એ ગીત ગુજરાતની અસ્મિતા ના ગણી શકાય. બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, એ પણ ગુજરાતની અસ્મિતા ન ગઈ શકાય. પણ હવે એ બધા પણ અમારા મિત્રો છે અને એમને ગમે છે અને ગાય છે, આપણે કોઈનો વિરોધ નથી કરતા અને ગમતું હોય ગાય, પણ એ ગુજરાતની અસ્મિતા ન કહેવાય.
સાગરભાઈ, તમારા દર્શકો માટે, તમારા ચાહકો માટે, દેશ વિદેશમાં રહેતા તમારા
તમારી એક લાઈન દર્શકોને બહુ ગમે છે, ગર્વ છે મને, હું પાટીદાર છું.
હા, 100%. અને ભાઈ, આ હું ગીતો જ્યારે પાટીદાર સમાજના ગાઉં ને એટલે ઘણા લોકો મને એવો પ્રશ્ન પણ કરે છે કે ભાઈ આપણે હિન્દુ બનવું જોઈએ, જ્ઞાતિને બધું છોડવું જોઈએ. પણ મારા મતે હું જવાબ આપું કે એક પોતાની જ્ઞાતિનું ગૌરવ લઈએ ને એ પણ એક હિન્દુત્વનું ગૌરવ છે. એનું કારણ હું તમને કહું કે જ્યારે પાટીદાર સમાજ એ ગામડામાંથી ઉઠી અને શહેરમાં ગયો અને શહેરમાંથી લઈ અને પછી અમેરિકા જ્યારે ગયો તો અમેરિકામાં એવું નથી કે આપણા હિન્દુઓ જ હોય, અમેરિકા કન્ટ્રી તો બહારના લોકો હોય, એટલે ત્યાં મુસ્લિમ સમાજ અને બીજા પણ ઘણા અન્ય લોકો હોય કે જેમનો દબદબો બહુ હોય. હવે એ જગ્યા ઉપર આપણા પાટીદાર સમાજે જઈને શું કર્યું ભાઈ કે મંદિર બનાયા, મંદિર બનાયા, રામના મંદિર બનાયા, ઉમિયા માતાજીના મંદિર બનાયા, ભગવાન સ્વામિનારાયણના મંદિર બનાયા, જય હિન્દ જય હિન્દના નારા કર્યા, જય શ્રી રામના નારા કર્યા. તો પાટીદાર સમાજે પણ હિન્દુત્વને ઉજાગર કર્યો છે ભાઈ.
અને બીજું, તમારું ઘર એક હશે તો તમારો સમાજ એક થશે, સમાજ એક હશે તો તમારો દેશ એક થશે,
તો રાષ્ટ્ર એક થશે.
હા, બરોબર.
રાષ્ટ્ર એક થશે. એટલે સમાજમાં એકતા હશે તો આપણા રાષ્ટ્રમાં એકતા આવશે.
હા, જ્ઞાતિવાદ કરવાનો નથી, જ્ઞાતિ ગૌરવ ગાવું પડે અને મેં જ્ઞાતિ ગૌરવ ગાયું શકાય માટે.
યસ, બે લાઈન સંભળાવો.
જ્ઞાતિ ગૌરવ કરો ને પછી આપણે વાત પૂરી કરીએ.
તમારા
ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું. ઓ ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું. અને આ વાત ઉપર પણ હું તમને કહીશ કે આવા જ્ઞાતિ ગૌરવના ગીતો મેં ખૂબ ગાયા છે, એના કારણે જ મારી બાદબાકી થાય એવું મને લાગે છે. કેમ કે જ્યારે પણ કોઈ પણ માણસને મત જોતા હોય ત્યારે એ આવા જ્ઞાતિ ગૌરવના ગીતોને ગમાડતા હોય છે. કેમ કે જે પ્રાંતમાં જેનો દબદબો હોય એને મત અને રીઝવવા માટે આ ગીતો એમને ગમતા હોય છે.
હમ
પણ જ્યારે સરકારમાં આવી જાય ત્યારે પછી એમને લોકગીતો ગમતા હોય છે, આવા જ્ઞાતિના ગીતો ગમતા નથી હોતા. અને એ કારણે પણ Sagar Patelની કદાચ બાદબાકી થતી છે. અને વર્ષોથી અમે આવા ગીતો ગઈ અને ઘણી બધી ગાળો સાંભળી છે અને હજુ પણ સાંભળતા આવ્યા છીએ, કેમ કે અમુક લોકોને ના પસંદ આવતું હોય અમે આવું ગઈએ.
સાગરભાઈ, તમે એક વાત મેં ઇન્ટરવ્યુમાં કરી હતી, સાંભળી હતી ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં અમારામાં જ, કે ભાઈ સરકારને જ્યારે ક્ષત્રિયોના મતની જરૂર હોય ને ત્યારે Vikram Thakor યાદ આવી જાય, પાટીદારોના મતની જરૂર હોય ત્યારે sagar Patel યાદ આવી જાય.
હમ
એ પછી કેમ ભૂલી જાય છે? એ પછી કેમ આટલી બધી આખી સરકાર, મંત્રી, તંત્રી બધા વ્યસ્ત થઈ જાય છે, પછી વિક્રમભાઈ ભૂલાઈ જાય, સાગરભાઈ ભૂલાઈ જાય?
વાત તમારી સાચી છે, એટલે જ મેં કીધું ને કે ભાઈ જ્યારે પણ પહેલાં જ્યારે કોઈ પણ આપણે પ્રાંતમાં જતા હોય ત્યાં પાટીદાર સમાજનો દબદબો હોય ત્યારે અમારા ગીતો એમને ખૂબ ગમતા હોય છે. અને પછી જ્યારે આવા સરકારી કાર્યક્રમ હોય ત્યારે અમારી એવી રીતે બાદબાકી કરવામાં આવે કે ભાઈ આ તો એક જ્ઞાતિના ગીતો ગાય છે એને અહીંયા સ્થાન મળે નહીં.
હમ
પણ જે તે હોય એ તો મેં મારા માટે ક્યારે માગ્યું નથી અને માગેલું મને મળે મને ગમતું એ નથી, કેમ કે પાટીદારનો દીકરો છું, હું હાલવાવાળો છું. એટલે નાના કલાકાર માટે માગ્યું છે અને સરકારશ્રી મા બાપ છે અને એ અમારી વાત ચોક્કસથી સાંભળશે, અમે એમને અપીલ કરીએ છીએ.
છેલ્લે ભૂપેન્દ્રભાઈ પટેલને શું વિનંતી કરશો ન્યૂઝ રૂમના માધ્યમથી, જાહેર મીડિયાના માધ્યમથી?
હું ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ જ નમ્રતાથી બે હાથ જોડીને વિનંતી કરું કે આપ અમારા સરકાર છો, મા બાપ છો અને અમારી વાત તમે સાંભળજો સરકારશ્રી, અને નાનામાં નાના કલાકારને ન્યાય મળે એવું કરજો, અમને ખૂબ આનંદ થશે અને તમે ચોક્કસથી સાંભળશો એવી અમને દિલથી અંદરથી અમારો વિશ્વાસ છે કે તમારો સ્વભાવ એવો રહ્યો છે કે તમે નાનામાં નાના માણસની વાત સાંભળો છો, અમારી વાત પણ તમે 100% સાંભળશો, નાના કલાકારને ખૂબ ન્યાય આપશો, નાનામાં નાનો અવાજ એ ગુજરાતનો મોટો અવાજ બને એવો તમે 100% પ્રયત્ન કરશો.
બિલકુલ, આભાર સાગરભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો અમે શરૂઆત કરી હતી ને કે સિલેક્ટેડ ડાયરાની વાત લઈને સિલેક્ટેડ કલાકાર સુધી વિવાદ પહોંચી ગયો છે, પણ અમારી વાત એ જ છે, અમે માધ્યમ એટલે જ બનીએ છીએ કે આ વસ્તુનું સમાધાન જલ્દી થઈ જવું જરૂરી છે, કારણ કે કલાકારને કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ નથી હોતો, તે જ્યાં જાય તે તમામ ધર્મનો, તમામ જ્ઞાતિનો હોય છે. પરંતુ આજે આ મુદ્દે કિશન જેને કોઈ પણ ભેદભાવ કર્યો હશે તેના કારણે આજે ગુજરાતના કલાકારો મોટી સંખ્યામાં નારાજ છે.
એટલે જે થયું એ જેને પણ કર્યું હોય, જેને નક્કી કર્યું હોય એ, પણ આજે આખરે સરકારને ક્યાંક નીચું જોવું પડી રહ્યું છે, કારણ કે આખરે તો છેલ્લે તો બધા કલાકાર અને કલાકારોની અંદર, કલાના ક્ષેત્રની અંદર ગુજરાતમાં પાર્સાલિટી ચાલી રહી છે યોગ્ય નથી, કારણ કે દરેકના મોઢે એક જ વાત છે કે બે ગ્રુપ છે, સિલેક્ટેડને બોલાવાય છે, સિલેક્ટેડ સરકારી કાર્યક્રમો કરે છે અને બાકીના લોકોને સરકાર એન્ટરટેન નથી કરતી. સરકાર માટે દરેક કલાકાર એ કલાકાર હોય છે. આ વાતનો જલ્દી નિવેડો આવે ને જે થયું છે એમાં જલ્દી તમામને ગમે એવો એક જવાબ સરકાર તરફથી રજૂ થાય એ જ આશા અપેક્ષા.
આશા. તમારું વિવાદને લઈને શું માનવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો અને બધું આવા જ ઇન્ટરવ્યુ જોવા માટે જોતા રહો Newz Room.
આપનું શું માનવું છે?
અમને આપશો રજા.
નમસ્કાર.
નમસ્કાર.